નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. વિરમગામ અગિયારસો એકથી અગિયારસો એક્યાસી, સિદ્ધપુર બારસો પાસઠથી પંદરસો છવ્વીસ, રાજકોટ આઠસો છવ્વીસથી પંદરસો પચીસ, રાપર અગિયારસોથી અગિયારસો એકોતેર, ધાંગધ્રા નવસો પાંત્રીસથી બારસો બાસઠ, વિસનગર એક હજારથી ત્રણ હજાર બસો તેત્રીસ, મહેસાણા બારસોથી તેરસો એકાવન, હળવદ એક હજારથી તેરસો ચુમ્માલીસ, બહુચરાજી અગિયારસો બારથી બારસો ચાલીસ, હારીજ અગિયારસોથી બારસો એકાણું, વાંકાનેર છસોથી બારસો તેતાલીસ, લાખાણી એક હજાર છપ્પનથી બારસો પચીસ, અંજાર એક હજાર બાસઠથી બારસો બત્રીસ, પાટણ અગિયારસોથી ચૌદસો ચાલીસ, પાંથાવાડા અગિયારસો વીસથી અગિયારસો વીસ, દિયોદર અગિયારસો એકાવનથી બારસો પચાસ, બોટાદ આઠસો પાંચથી ચૌદસો પંચાણું, ચાણસ્મા એક હજાર એકસઠથી ચૌદસો દસ, થરાદ નવસો પચાસથી તેરસો એકવીસ, થરા એક હજાર પચાસથી તેરસો પચીસ, વિજાપુર બારસો એકસઠથી તેરસો અગિયાર, ઊંઝા અગિયારસો વીસથી સાડત્રીસો પંચાવન.